તમે જુઓ, ચક્રવર્તી રાજા બન્યા, જેના નામ ઉપરથી આપણા દેશનું નામ પડ્યું ભારતખંડ, ભારત દેશ. અને એ રાજા જ્યારે પુલહાશ્રમના જંગલમાં નદીના કિનારે ભગવાનનું તપ કરવા ગયા અને ત્યાં એક હરણનું બચ્ચું તણાતું તણાતું જતું હતું, તો એ હરણના બચ્ચાને બચાવ્યું, એના આશ્રમમાં લઈ આવ્યા, એની દેખભાળ રાખવા લાગ્યા. તો થયું શું? બચાવ્યું એનો કોઈ દોષ નહોતો, પણ ભૂલ એ થઈ કે આશ્રમમાં લઈ આવીને એની દેખભાળ ચાલુ કરી અને એમાં આસક્તિ પામ્યા. કોઈ જીવ ઉપર તમને દયા આવે ને એ ખોટું નથી, પણ તમારી આવેલી દયા એની આસક્તિમાં જો બદલાઈ જાય તો તમે ફસાઈ જશો. ભરતજી મહારાજને એ જ થયું, હરણના બચ્ચામાં આસક્તિ થઈ અને પછી તો જે હરી હરી કરતા હતા ને એના બદલે ધીમે ધીમે રોજ હરિણ હરિણ થવા લાગ્યું. અને એમાં એક વખતના સમયે હરણનું બચ્ચું ભાગીને જતું રહ્યું. એ હરણના બચ્ચાને શોધવા માટે ભરતજી મહારાજ જંગલમાં ભટકતા રહ્યા, હરણનું બચ્ચું ન મળ્યું અને વિયોગમાં ને વિયોગમાં મર્યા. તો અંત સમયે હરિણ હરિણ કરતા હતા તો બીજો જન્મ કાલંજર પર્વતમાં એનો હરણ તરીકે થયો. કારણ અંતે તમારા મનમાં જે વિચાર હશે ને એવી ગતિ થશે. માટે અંત સમયે પરમાત્માનું ધ્યાન રાખો.